જય માતાજી, નમસ્કાર મિત્રો. મિત્રો, સૌને રામ રામ. અમારી યુટ્યુબ ચેનલ Super Gujrati Storyમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આ ચેનલ પર અમે અવનવી માહિતીના વીડિયો બનાવતા રહીએ છીએ. આજનો વીડિયો છે ક્રિકેટ જગત વિશે. દુનિયાના પાંચ એવા મહાન ક્રિકેટર છે જે ક્યારેય રનઆઉટ થયા જ નથી. એ યાદીમાં એક ભારતીય ક્રિકેટરનું પણ નામ સામેલ છે. તો મિત્રો, આ ભારતીય ક્રિકેટર કોણ છે અને આ દુનિયાના પાંચ મહાન વ્યક્તિઓ કોણ છે એ વિશે આપણે જાણીએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વીડિયો શરૂ કરીએ તે પહેલાં તમને એક વિનંતી કરીશ કે તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમને જો વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને તમારા ક્રિકેટ પ્રેમી મિત્રો સાથે શેર પણ કરી દેજો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. જે પાંચ મહાન ક્રિકેટરો ક્યારે પણ રનઆઉટ થયા નથી એ વિશે આપણે આજે જાણીએ. ક્રિકેટ એ અનિશ્ચિતતાઓ, રોમાંચ અને અજબ ગજબ નિયમોનો ખેલ છે. ક્રિકેટમાં ગમે ત્યારે ગમે તે થઈ શકે છે જે હોશ ઉડાવી શકે. ક્રિકેટ ઇતિહાસમાં એવા પણ પાંચ ધુરંધર ખેલાડીઓ છે જે ક્યારે ટેસ્ટ ક્રિકેટમાં ફોર્મેટમાં રનઆઉટ થયા જ નથી. આ યાદીમાં એક દિગ્ગજ ભારતીય ખેલાડી પણ સામેલ છે. જાણીએ આવા પાંચ ખેલાડીઓ વિશે. નંબર એક, પીટર મે. ઇંગ્લેન્ડના પૂર્વ કેપ્ટન અને ધાકડ બેટ્સમેન પીટર મે પોતાની આખી cricketer કરિયર દરમિયાન રનઆઉટ થયા નથી. તેઓ ખૂબ જ ક્લાસિકલ બેટ્સમેન અને શાનદાર કેપ્ટન હતા. પીટર મેએ ઇંગ્લેન્ડ માટે ઓગણીસો એકાવનમાં સાઉથ આફ્રિકા વિરુદ્ધ ટેસ્ટ ડેબ્યુ કર્યું હતું. પીટર મેએ ઇંગ્લેન્ડ માટે છાસઠ ટેસ્ટ મેચોમાં પિસ્તાલીસો સાડત્રીસ રન કર્યા હતા, જેમાં તેર સદી સામેલ છે. તેમનો સર્વોચ્ચ સ્કોર બસો પાંત્રીસ રનનો હતો. તેઓ વિકેટ વચ્ચે ખૂબ જ ઝડપથી દોડતા હતા. હવે વાત કરીએ ખેલાડી નંબર બેની, ગ્રાહમ હિક, જેમનું નામ છે ગ્રાહમ હિક. ઝિમ્બાબ્વેમાં જન્મેલા ગ્રાહમ હિકે ઇંગ્લેન્ડ તરફથી ક્રિકેટ ખેલ્યું. તેમણે ઇંગ્લેન્ડ માટે પાંસઠ ટેસ્ટ અને એકસો વીસ વનડે મેચ રમી અને બંને ફોર્મેટમાં ત્રણ હજારથી વધુ રન કર્યા હતા. તેમની બેટિંગ જોઈને ફેન્સ ખૂબ ખુશ થતા હતા. ગ્રાહમ હિક પોતાની આખી ક્રિકેટ કરિયર દરમિયાન ક્યારેય રનઆઉટ થયા નથી. તેમણે પોતાની દમ પર ઇંગ્લેન્ડની ટીમને અનેક મેચ જીતાડી છે. વાત કરીએ ખેલાડી નંબર ત્રણની, તેમનું નામ છે મુદ્દસર નઝર. પાકિસ્તાને આખી દુનિયાને એકથી એક ચડિયાતા બોલર આપ્યા છે, પરંતુ પાકિસ્તાનનો એક બેટ્સમેન એવો પણ છે જે પોતાની કરિયર દરમિયાન ક્યારેય રનઆઉટ થયો નથી.
તેનું નામ છે મુદસ્સર નઝર. મુદસ્સર નઝરે પાકિસ્તાન માટે છોતેર ટેસ્ટમાં એકતાલીસો ચૌદ રન કર્યા, જેમાં દસ સદી સામેલ છે. જ્યારે એકસો બાવીસ વનડે મેચ રમતા તેમણે છવ્વીસો ત્રેપન રન કર્યા છે. તેઓ ખૂબ જ સ્પીડથી દોડતા હતા. મુદસ્સર નઝર પાકિસ્તાન ક્રિકેટ ટીમના કોચ પણ રહી ચૂક્યા છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ, ખેલાડી નંબર ચારની વાત કરીએ તો ખેલાડી નંબર ચારનું નામ છે જે આપણા ભારતીય ક્રિકેટ ટીમના એક ખેલાડી છે, જેમનું નામ છે કપિલ દેવ. કપિલ દેવ એક એવું નામ છે જે દરેક ક્રિકેટ પ્રેમીના હૃદયમાં ખાસ જગ્યા ધરાવતું હશે. કપિલ દેવની કેપ્ટનશીપ હેઠળ જ ઇન્ડિયાએ ઓગણીસો ત્ર્યાસીમાં વેસ્ટ ઇન્ડિઝને હરાવીને પહેલીવાર વનડે વર્લ્ડ કપ જીત્યો હતો. કપિલ દેવે ઝિમ્બાબ્વે વિરુદ્ધ આતિશી એકસો પંચોતેર રનની ઇનિંગ ખેલી હતી. કપિલ દેવ હંમેશા પોતાની ધાકડ બેટિંગ અને કાતિલ બોલિંગ માટે જાણીતા હતા. કપિલ દેવે ભારત માટે એકસો એકત્રીસ ટેસ્ટ ખેલી હતી, જેમાં પાંચ હજાર બસો અડતાલીસ રન અને ચારસો ચોત્રીસ વિકેટ લીધેલી છે. જ્યારે વન ડે ક્રિકેટમાં ત્રણ હજારથી વધુ રન અને બસો ત્રેપન વિકેટ લીધી છે. કપિલ દેવ પોતાની આખી ટેસ્ટ કરિયર દરમિયાન ક્યારેય રનઆઉટ થયા નથી. તેઓ ફિલ્ડની નજર વચ્ચે રન ચોરી કરી લેતા. હવે ખેલાડી નંબર પાંચની વાત કરીએ તો પાંચમા ખેલાડીનું નામ છે પોલ કોલિંગવુડ. ઇંગ્લેન્ડ તરફથી ત્રણેય ફોર્મેટ રમનારા પોલ કોલિંગવુડ ખૂબ જ શાનદાર બેટર હતા. તેમણે ઇંગ્લિશ ટીમ તરફથી અડસઠ ટેસ્ટ મેચમાં ચાર હજારથી વધુ રન કર્યા છે. તેઓ પોતાની આક્રમક ઇનિંગ માટે જાણીતા છે. પોલ કોલિંગવુડની કેપ્ટનશીપ હેઠળ જ ઇંગ્લેન્ડે બે હજાર દસની I C C T twenty World Cup trophy જીતી હતી. પોતાની ટેસ્ટ કરિયર દરમિયાન આ cricketer ક્યારેય રનઆઉટ થયા નથી. તો મિત્રો, આ ક્રિકેટ વિશેની માહિતી તમને કેવી લાગી? જે આ પાંચ ખેલાડીઓ ક્યારેય રનઆઉટ થયા નથી એની રસપ્રદ માહિતી તમને કેવી લાગી? તમે ક્રિકેટ પ્રેમી હો તો તમને જરૂરથી આ વિડીયો ગમ્યો હશે અને તમારા ક્રિકેટ પ્રેમી મિત્રોને આ વિડીયો જરૂરથી શેર કરી દેજો. અને મિત્રો, તમને આ પાંચ ખેલાડીમાંથી કયા ખેલાડી પસંદ છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો. તો મળીએ આવા એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.